આજે તો છોકરો માટે પતંગ અને ફિરકી ડીજે લાવ્યો, ઉત્તરાયણ ઉપર વગાડી. અને હેડો, અત્યારે આપણે ઘેર જઈએ, ભરીએ ને બધું કરીએ. હેડો, આ બધા પતંગો રહ્યા અને આ ડીજે તો કમ્પ્લીટ હે ને? હો, કમ્પ્લીટ છે. આ ડીજે ને અહીં મેલ દો, પહીએ તો ગોઠવે બધું. અને આ ફિરકી ફિરકી અહીં મેલું અને આ રહ્યું અત્યારે ઓય મેલું. આ તો અહીં લટકાઈ દો, આમ કરીને આમ ઓમ મેલી દો, આમ કરીને આમ. થોડી કોઈ ચોરી થઈ જવાનું હોય કોઈ વસ્તુ. આ એ અહીં મેલ દો. કતી વાર તો ઊંઘવું હ ચાંદનો જોયું તો તેવું. પહેલાં તો સાલ કોબડું લઈને આવવું પડશે ઉઠવા માટે. ઠંડી જબરી લાગે હ હજી તો. તો અત્યારે ઊંઘી જાઉં હું, પછી કરું બધું.
છોકરા માટે પતંગ જોવા, ફિરકી જોવા, ડીજે અને ઘીનો ડબ્બો મળી જાય તો સારું, મફત. લ્યા, ઓ પીંછુ પાતો ઊંઘ. અરે પતંગે હો લે, પતંગે હારા લે, મારા લા ફિરકી હ. અલે આવું આવું લે.
લે કોણ?
મ્યાઉ. લે, આ તો જબરું લે. લે, જબરું થાય લે. ઓહો, આ તો મસ્ત ને. એ સ્પીકર, સ્પીકરની જો તો આપણે. હા, મારા લા ઘીનો ડબ્બો, ઘીનો ડબ્બો જોશે. લઈને જઈએ, શક ના થાય. જઈએ ટુક ટુક ટુક. હેલો, અમે જઈએ જઈએ હો.
લે, અરે હું ગુડી. લે, પતંગ જોજે લે મારા. આટલે જ મેં પતંગ મિલ્યા હતા. અરે મારો જૂનો ડબ્બો ચો પટ્ટી પાડી જો મારી. ફટોફટ જવું પડે નેચી તો નહીં મેળ પડે.
લ્યા, પેલો કોક તો આવતો છે. આ બધું મેળ લેવું પડશે આ સ્ટોરરૂમમાં. આ સ્ટોરરૂમમાં બધું મેળ લેવું તો પતંગ પતંગ મસ્ત હારા હારા છે, મસ્ત. આ બધું અંદર મેળ દઈએ. હા, એ જૂનો ડબ્બો મળી ગયો. આજે તો ખાવામાં મજા આવી જશે જીની.
વીડિયો ચાલુ.
હવે કોઈને ખબર નહીં પડે.
નેચી જા, નેચી જા.
અલ્યા, ગટ્ટુબાન ઘેર જવું પડશે. આટલે તો કોઈ નહીં. ગટ્ટુબા, તો એમાં પતંગને એવું જોયું તું?
હા. ના.
મારો પતંગ કોક લઈ ગયું લાગે.
અલ્યા, અરે તો આવી ગયો, બહુ કરવું પડશે. ના ના, મેં તો નથી જોયું.
સાચું બોલો ને.
સાચું સાચું.
કે બીજાનું તો મારા તમારા સિવાય બીજું કોઈ હજાર ઘર નહીં.
ના ના ના.
તમારે ઘેર એકવાર ચેક કરવા દો.
ના ના, બલ્લુ લઈ ગયો છે.
હા, પલ્લું તો કોઈ હજ નહીં આપણા ગામમાં.
બલ્લુ. તો શક્તિમાં લઈ ગયો છે.
શક્તિભાઈ બહાર ગયા. પેલું તમારે ઘેર ચેક કરાવો, પછી બધું મેળ પડે. હેડો અને ઘેર જઈએ. હેડો ઘેર લે તો પછી ત્યાં ઘેર ગટ્ટુભા ફટોફટ ઓના ઘેર જવું પડશે, નકર આના ઘેર પતંગ આવે. ઓલે, આ પતંગ દેખાય, આ દોરી કોની હે? પણ પતંગ મારો હ, જોવા દે. ઓલે, આ રહ્યા બધા પતંગ તો. ગટ્ટુભા, તમારે શરમ ના આવી યાર? આવું કરો યાર, બધા પતંગો લઈને આવી જાઓ. મારા ઘેર છોકરો પછી ભાઈ આ જો બે ફિરકી બિરકી બધું લઈને આવી ગઈ. આ ઘીનો ડબ્બો જેટલો મોંઘો આવે, 2200 રૂપિયાનો આવે, અને આ રહ્યું 200 વાળું. ગટ્ટુભા, તમે આવું કર્યું ને.
અલ્યા અલ્યા, પકડાઈ ગયો. અલ્યા, વારે મારશે.
ઉભાડો તમે આટલો ઉભાડો, હું ફટોફટ ઘેર પતંગ મેલીને આવું.
અલ્યા અરે, હંતો પડશે, હંતો પડશે.
ફટોફટ ઘેર પતંગ મેલી દઉં, પછી તો ગટ્ટુભાની વાત. મેલ દઉં આ બધું. હેડો ગટ્ટુભા, ગટ્ટુભા જો જ્યાં બહાર તો આવે સાહેબ. શું કરવા તા એ? આ પતંગ ને પતંગ લઈ લો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમને? હા, ચોરી કરતી શીખ્યા હો? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી? હા ગટ્ટુભા, ખબર નહીં પડતી તમને? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી? બીજી વખત કરવા આવું? ખબર નહીં પડતી? તમે તો યાર ગોમના હો, ઉંમર લાયક હો એટલે અને માર તો શરમ આવે હ, નકર હમણાં લેવડો બોધીને મારો, બોધીને મારો, બોધીને મારો. ઊભા તો હેડો બરોબર. આજ પછી આવું નહીં
ભાઈ, તારા હું વાંધો? એટલે આ બોલતે રહ્યા બંકો.
બોલ. બંકો બંકો, અત્યારે તો ઘેર ઘેર બંકા હોય. બંકો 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 બંકો. બોલો, ચિયો બંકો તમારો? ચિયો બંકો?
કોઈ નહીં, કોઈ નહીં.
ચિયો બંકો? આજ પછી આવું નહીં કરો તો જ તમારે શેઠ શેખ સુધી શાંતિ થઈ જાય. આજ પછી આવું નહીં કરો તો જ તમારે શેઠ સુધી શાંતિ થાય.
શેખ સુધી શાંતિ થાય.
એટલે તારા ઓ તો.
એટલે બંકો હીનો બંકો હીનો બંકો, હા, હીનો બંકો હીનો બંકો હીનો બંકો હીનો બંકો હીનો બંકો હીનો બંકો. એટલે હેડ પે.
તારે ગરમી ના હતો કરતો.
એટલે પિંજુબાની તમારી હિસ્ટ્રી ખબર નહીં હજુ. હા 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 હા, બટન રાખો, બટન રાખો, કોલર નીચે કરો, કોલર નીચે કરો,
વાળો.
કોલર નીચે કરો. આ સાઈડ આવો, આ સાઈડ આવો. હાવેણી નહીં મારવા જાય મોટા, પણ પાવર ના કરતા મારા હમું. અને આવું નહીં કરો ને તો જ તમારે શેઠ સુધી શાંતિ થઈ જાય ને કે આ ઓહ ઓહ ઓહ.
ગરમી કરે.
ના.
ગરમી કરે.
એટલે ભાઈ પિંચુબાની હિસ્ટ્રી તમને ખબર જ છે. ઓહ વાળા, એટલે પતંગ હું તમે ચોર્યા, હું નહીં ચોર્યા. હા, પાવર બહુ કરવા આવતો નહીં. હા, અને આવું નહીં જ કરો ને તમે. આ સાઈડ જુઓ, આવું તો એ નહીં કરો ને તો જ તમારે શેખ સુધી ખમા મજા શાંતિ થઈ જાય ને કે તમારે આ વાતની કોઈ જગ્યાએ શાંતિ નહીં થાય. કટ.